એક્ટિવાને ટક્કર મારી મુસાફરો ભરેલી કાર તળાવમાં ખાબકી. માતર ત્રાજ જતા ભીમકુઈના ગરનાળા બાદશાહ ફાર્મની બાજુમાં સવારે 8 કલાકે અકસ્માતની ઘટના. એક્ટિવાની વચ્ચે વળાંકમાં કૂતરું આવી જતા એક્ટિવા ચાલકને સ્વિફ્ટ ગાડીએ ટક્કર મારી અને ગાડીનું ટાયર ફાટી જતા સર્જાઈ દુર્ઘટના. માતર ત્રાજ રોડની ઘટનામાં મારુતિ કાર એક્ટિવાને ટક્કર મારી તળાવમાં ખાબકી. રસુલ મિયા ભીખુ મિયા મલેક, રસુલ મિયા અહેમદ મિયા મલેક નાની ભાગોળના પરિવારજનો હતા ગાડીમાં સવાર. બે નાની બાળકો સહિત પાંચને બચાવી લેવાયા. બે વ્યક્તિઓને નડિયાદ મહાગુજરાત હોસ્પિટલમાં ખસેડ્યા અને બેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા. ઘટના સ્થળે માતર પોલીસ દોડી આવી. ખેડા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા વાહનોને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા. માતર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર JANTA9LIVE.
કાકા, આપનું નામ?
અહેમદુલ્લા નજીર મહમદ કુરેશી, માતર મુસ્લિમ સમાજના આગેવાન.
જે આજે અકસ્માત થયો છે, શું છે ઘટના?
એ અકસ્માત સાહેબ, તો વળાંક છે તો રેલિંગ છે નથી, એક ખાલી વંડો બનાવેલો છે ખાલી, ને એમાં કોઈ ખ્યાલ આવતો નથી. તો રાતનો પ્રોગ્રામ હતો, દિવસનો પ્રોગ્રામ હતો, તો આ એક એમાંથી એ લોકોને ચાર કે પાંચ છોકરા હતા, તો દિવસનો પ્રોગ્રામ હતો, લોકોએ બચાવી લીધા, પણ રાતનો પ્રોગ્રામ પર બધા જ મરી જતા, એમાં એવું હતું પ્રોબ્લેમ. ને તો રેલિંગ રાખવાની જરૂર છે, તો બોર્ડ લગાવવાની જરૂર છે, ભાઈ આ રીતે વળાંક છે, આ રીતે આ છે, આ અકસ્માત એરિયા. એ પહેલાં બી એક ભાઈ તો અમારે એક્સિડન્ટમાં તો જ એક્સપર્ટ થઈ ગયેલા.
જે અકસ્માતમાં ઘવાયા છે એ કોણ છે તમારે?
એ અમારા સંબંધિત છે, અમારા ફરિયાના જ છે બધા. ને હું આગળ છું, આગળ પડતું કામ આ દવાખાનું એનું જ કરતો હોઉં છું. લોકોને દવાખાનામાં લઈ જવા લાવવા એ બધું મારું કામ છે અને હું કરતો જ હોઉં છું એવું બધું.
નામ અને પરિચય.
પરિચય મારો, હું વસંત રહેવાસી છું. માતર મારું મોસાળ થાય, માતર મારે અવડ જવડ રહે છે. હવે આ રસ્તો મેં જોયેલો જ જાય, આજથી જઈએ આવીએ છીએ અમે ગાડી લઈને. શું હવે અમારો સારો થાય જે એક્સિડન્ટ થાય, બરાબર. ત્યાં આગળ એક વળાંક આવેલો છે, એને ભીમકુઈ કહે છે. ત્યાં વળાંક આવેલો જ નથી, રેલિંગ કે નથી બોર્ડ. હવે આ કોઈ સામેથી માણસ આવતો ડ્રાઈવર ગાડી લઈને, એને કોઈ ખ્યાલ આવે નહીં એકદમ, બરાબર. હવે આ લોકો એક્ટિવા લઈને સવારે જઈ રહ્યા હતા અને કૂતરું આડું પડ્યું. કૂતરું આડું પડ્યું એટલે એમણે બ્રેક કરી તો પાછળ ગાડીવાળા આવતા હતા, એમણે બ્રેક કરી તો એમનું ટાયર ફાટ્યું તો સીધી જ ગાડી ગઈ પાણીની અંદર. પાણી એટલું ઊંડું હતું તો સવારમાં સારું છે કે આ ખેડૂત ભાઈઓ બધા હતા તો એમને કાઢ્યા. અગર જો રાતનો બનાવ બન્યો હોત તો કોઈ બચત નહીં આની અંદરથી, 5થી 7 જણાનું મરણ થાય, કારણ કે સવારથી ખબર ના પડે. તો એટલે અહીંયા આગળ રેલિંગ બોર્ડની ખાસ જરૂર છે તો કે જેથી ડ્રાઈવરને ખ્યાલ આવે, સાવધાન થઈ જાય કે ભાઈ આ જગ્યાએ આવી રીતે છે. તો એટલે રેલિંગ કે બોર્ડનો બંદોબસ્ત કરે તો બહુ સારું છે, તો અકસ્માત થતાં બચી જાય.